સ્વચ્છતા અભિયાનમાં રેકોર્ડ બુકમાં સ્થાન મેળવ્યા બાદ પણ ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં સ્વચ્છતા જેવી કોઈ વાત જોવા મળતી નથી. વેપારી મથક એવા આ વિસ્તારમાં રોજે રોજ માલ સામાન ભરી ટ્રકો, ટેમ્પાની સતત અવરજવર જોવા મળે છે. તેમજ રાહદારીઓ અને વ્યવસાયીઓ પણ સતત દોડધામ કરતા રહે છે. આ વિસ્તાર સતત ધમધમતો રહે છે. ભરૂચ નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં ભરૂચ નગરપાલિકાના ઉદાસીન વલણના કારણે ગંદકીના ઢગ ખડકાયા છે. કચરા પેટીઓ પણ નિયમિત રીતે ખાલી કરવામાં આવતી ન હોવાથી કચરો ઉભરાતો હોવાથી ગંદકીનું સામ્રાજ્ય મુખ્ય રોડ સહિત સમગ્ર વિસ્તારમાં જોવા મળતું હોવાથી અહીંથી પસાર થતા વાહન ચાલકો તેમજ રાહદારીઓ માટે ભારે મુશ્કેલી સર્જાઈ રહી હોવાથી રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગંદકીના કારણે ઉનાળાની ગરમીમાં રોગચાળો પણ ફાટી નીકળી શકે છે. ત્યારે સ્વચ્છતા મિશનની વાતો કરતા ભરૂચ નગરપાલિકા તંત્રએ આ વિસ્તારની ગંદકીની સમસ્યાને નાથવા વિશેષ એક્શન પ્લાન અમલમાં મૂકવો પડશે તેમ લાગી રહ્યું છે.
લાંબા સમયથી મોહમ્મદપુરા ગોલવાડની લોકો પાઇપલાઇન મ્યુનિસિપાલિટી ખોદી ગયેલી છે, તેનું રિપેરિંગ કામ હમણાં સુધી થયું નથી. અને ગાંધી બજારના પોઈન્ટ ઉપર કચરા પેટી પડેલી છે અને તેનો વિડીયો પણ એ લોકોએ ઉતારેલો છે. તે વિડીયોમાં તમે નજર જુઓ, સ્વચ્છ અભિયાન મોદી સાહેબે કર્યું છે તેનું ઉલ્લંઘન થઈ રહેલું છે. તે સત્તાધારી પક્ષો એની નોંધ લે. આ જો સમસ્યાનું નિવારણ નહીં આવે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે એનું આંદોલન કરીશું.
અમને રોડની ઘણી તકલીફ છે, ગાડીઓ પણ જતી નથી, એક્સિડન્ટ થઈ જાય છે, પણ રોડ બનતી નથી. કેટલા 2 વર્ષથી અમને રોડની ઘણી તકલીફ છે. અમારી દુકાન છે પણ અમારે તો ગાડીઓ જાય છે, પણ ગાડીઓ અમારા ગાડી બાયણામાં સ્લીપ ખાઈ જાય છે, કોઈ સાંભળતું નથી. કચરા વાળવાવાળી બિલકુલ આવતી નથી, કચરો ઉઠતો નથી. અમારી એ માંગ છે કે આ કાર્યવાહી અમારી અમલ થવી જોઈએ, જલ્દી રોડ બનવો જોઈએ.